નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મધ્યપ્રદેશના ભોપાલના રહેવાસીએ પોતાના બે બાળકો અને પત્નીને દાહોદથી અન્ય પુરુષની સાથે 181ની અભયમ ટીમની મદદે ઝડપી પાડી છે. 5 મહિના અગાઉ મધ્યપ્રદેશના ભોપાલના ગાંધીનગર નવી બસ્તીમાં રહેતા ગોલ મહોલ્લામાં રહેતા રામુભાઈની ધર્મપત્ની બે બાળકોની સાથે ગુમ થઈ હતી. આ દરમિયાન રામુભાઈએ આસપાસના વિસ્તારમાં તેમજ સગા સંબંધીઓને ત્યાં તપાસ કરી હતી. કોઈ પતો ન લાગતા પોતાની પત્ની અને બાળકોની ગુમસુદાની ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદ રામુભાઈએ પોતાની શોધખોળ હાથ ધરી હતી અને રામુભાઈને જાણ થઈ હતી કે તેમના બે બાળકો અને પત્ની દાહોદ ખાતે કોઈ અન્ય પુરુષની સાથે જોવા મળી હતી. બંને જણા બાળકોની સાથે ભિક્ષા મંગાવે છે તેવી જાણ થતાં જ રામુભાઈ તાત્કાલિક દાહોદ આવી અને 181 અભયમ ટીમનો સંપર્ક કર્યો હતો. પત્ની અને અન્ય પુરુષને ઝડપી પાડવામાં આવ્યું તો બંનેને દાહોદ બી ડિવિઝન પોલીસ મથકે લઈ જવાઈ અને પૂછતાછ હાથ ધરી હતી. હાલ તો પિતાને બંને બાળકો મળી જતા રામુભાઈની ખુશી જોવા મળી હતી.
બોલો.
मैं भोपाल का रहने वाला हूँ, गांधीनगर नई बस्ती गोंड मोहल्ला।
ये औरत थी, वो कौन थी?
ये औरत मेरी थी साहब, ये देवास में हम आए थे साहब, वहाँ से ये गोल हो गई है साहब।
कितने बच्चे थे तुम्हारे?
मेरे को 3 बच्चे हैं सर, 2 लड़के हैं, एक ये लड़की है साहब।
ये लड़की किसके पास थी?
ये लड़की उसी के पास लेके भग गई थी सर, मेरे आंखों के पीछे भग गई है ये, मेरे से चुपके लेके भग गई है दोनों बच्चे को साहब।
तेरा क्या नाम है?
मेरा नाम रामू है सर।
और तेरी औरत का?
मेरा नाम, उसका नाम नीतू है सर।